અને છેલ્લે જતા જતા નેતાગીરીના પણ દર્શન કરીએ. પહેલા એવું કહેવાતું કે રાજા વેશ પલટીને પછી પ્રજાની વચ્ચે જતા અને એની સમસ્યાઓ જાણવાનો પ્રયત્ન કરતા. પણ એ વખતે જો જનતા કશું બોલે, જો આજના રાજાઓ હોય, મતલબ આજના રાજાઓ એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તો એ દરેકે દરેક માણસને શૂળે ચડાવી દેવાનો નિર્ણય કરે. પણ એમાંય અમુક હિંમતવાળી પ્રજા હોય છે કે જે એવું નક્કી કરે છે કે ભલે જ ચડાવતા શૂળીએ, આપણે બોલીશું જો એનો વિરોધ છે અથવા સમસ્યા છે તો. નિકોલમાં દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમના પટેલ ને બાકીના કોર્પોરેટર વેશ પલટીને નહીં યથાસ્થિતિ પહોંચ્યા હતા. નાગરિકે પોતાની અસહમતિ વ્યક્ત કરી અને વિકાસ માટે પ્રશ્ન કર્યો. તમે ચોમાસામાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જાઓ, સાબરમતી નદી બે વિસ્તારોને જોડવાનું કામ કરે છે, નહીં કે ભાગલા પાડવાનું કામ. પણ વિકાસ ત્યાં ભાગ પાડે છે. તમે જેવા પશ્ચિમમાં આવો તમને એવું લાગે કે તમે અમેરિકા સિંગાપોરમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહ્યા છો. એક પછી એક એરિયા તમે છોડતા જાઓ એમ એમ તમને અલગ અલગ દેશની લાગણી આવે. અને તમે પેલી બાજુ જાઓ એટલે તમે એશિયા અને આફ્રિકાના એવા પ્રદેશોમાં આવી ગયા છો કે જે વિકાસથી અતિશય વંચિત છે, એવી સ્થિતિનો તમને અહેસાસ થાય. કોર્ટની અંદર સરદાર પટેલ મેયર હતા ને એમણે જે સુવ્યવસ્થિત રીતે નગર આયોજન કર્યું હતું, એના પછી આટલા વર્ષો સુધી સરદાર પટેલની પ્રતિમાઓ બહુ લગાડી, આપણે એમની સૂઝબૂઝ નથી લગાડી શક્યા કામે. નિકોલ વિસ્તાર તો અતિશય દારૂણ અવસ્થામાં જાય છે. ખૂબ બધા પૈસા અને ટેક્સ આપતા માણસો છે ત્યાં. એ બાજુ આખી ઇન્ડસ્ટ્રીઝ ચાલે છે. એટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ જ્યાં ચાલતી હોય, જીઆઈડીસી આટલી બધી ચાલતી હોય, એની સ્થિતિ આટલી બધી દયનીય હોઈ શકે? જવાબ હા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કઠવાડા જીઆઈડીસીની આજુબાજુનો વિસ્તાર કે વટવાની આસપાસનો વિસ્તાર જુઓ, અતિશય દારૂણ અવસ્થામાં માણસો રહે છે. ત્યાં દાસ્તાન સર્કલથી આગળ જાઓ તો ત્યાં રસ્તાનું અસ્તિત્વ જ નથી. આ સ્થિતિમાં રહેતા માણસો એ જ્યારે પોતાના ધારાસભ્યને, પોતાના નેતાને પ્રશ્ન કરે ત્યારે શું થાય? તો કે ઈગો હટ થઈ જાય. જોઈએ વિડીયો.
બળદેવભાઈ, એક જ મિનિટ. આપણા વોર્ડમાં કોર્પોરેટર કેટલા હોય? ચાર. બરોબર. અમદાવાદ મ્યુનિસિપાલિટીનું બજેટ 15,000 કરોડનું હતું, એમાંથી નિકોલમાં કેટલા વપરાયા? તો એ એવું કે આરટીઆઈ કરો, તો તમને હું કામ અમે ચૂંટીને લાવ્યા?
કોને
એ દિવસે રાતે તમે નહોતું કીધું આરટીઆઈ કરો?
ભાઈ, આપણા એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે.
બને છે કે આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે.
તમે જો, તમે કહેતા બનતું નથી, તમે ફરીને નીકળો જોવા માટે.
આવી રીતનું કેમ વર્તન કરો છો? તમે જવાબ દેવા આવ્યા છો એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ એટલે
તમે શું કર્યું તમને ખબર નથી. જો આ શું છે, બરોબર? આ શું છે?
આ કેટલા કરોડના ખર્ચે બને?
8 કરોડના ખર્ચે. હા, આ 8 કરોડના ખર્ચે લેબોરેટરી અર્બન સેન્ટર બાજુ જોઈ આવે પેલા ફરો એટલે ખબર પડે.
કઈ જગ્યાએ?
આ નહીં ઓપનિંગ બાકી છે, લોકાર્પણ બાકી છે.
માહિતી પૂરી જ છે. અત્યારે હું કોર્પોરેટરને સવાલ પૂછું, તમને નથી પૂછતો.
આપણે એ લોકોને આપણા સવાલ જ નથી સાંભળવા.
આ વસ્તુ એ છે કે તમે જવાબ દેવા આવ્યા છો, સવાલ સાંભળવા નહીં.
હું તમને ગણાવું, બરાબર? કોઈ બોલતા નહીં વચ્ચે. એના બાજુમાં ઓપન પાર્ટી પ્લોટ બને છે 5 કરોડના ખર્ચે, જો જોઈ આવજો.
બને છે કે બની ગયો?
ચાલુ જ છે, ચાલુ છે.
બને છે. આના આ વચનો 2015 માં અમે સાંભળ્યા છે, 2019 માં સાંભળ્યા છે.
તમે તમે કશો બનતું નથી.
આવી રીતનું કેવું વર્તન કરો છો? જવાબ દેવા
તમે ફરીને નીકળો જોવા માટે.
એમને તમે હાથ ખેંચીને લઈ જાઓ. અમને ખબર હોવી જોઈએ બન્યું છે.
એવી રીતે કાકા, બાબુ કાકા હાથ ન ખેંચાય એવી રીતે.
તો તમારે અમારી વસ્તુ સાંભળવી જ નથી તો મતલબ શું છે?
પણ બાબુ કાકા હાથ કેમ ખેંચો? બાબુ કાકા હાથ કેમ ખેંચો?
તમે
હાથ કેમ ખેંચો વડે કાકા?
અમારી જોડે ચાલો.
આ વાસ્તવિકતા છે. નિકોલ વોર્ડની પબ્લિક.
વાતો ચાલુ છે, કરો તમ તારે.
હા, બોલો.
હું કયો છો? હું કયો છો?
આખા 48 વોર્ડમાં મોટામાં મોટો વોર્ડ નિકોલ, દોડો નિકોલો, દોડા બધા વોર્ડ છતાં વધારે કામ થયું એટલે નિકોલ.
ઉભા રહો, ઉભા રહો બાબુ કાકા. નિકોલમાં સ્મશાન ક્યાં છે?
હાલા, જવા દો, જવા દો, જવાબ નથી દેવો એટલે ભાગે છે.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
જવા દો, જવા દો.
નિકોલમાં સ્મશાન ક્યાં છે?
બરાબર છે.
સ્મશાન ક્યાં છે? સ્મશાન નિકોલમાં?
વોટ માંગવા આવશો ત્યારે અમે એવું જ કેવું, અત્યારે વોટ માંગવા જાય છો, 4 મહિના પછી ઇલેક્શન આવે છે.
શાંતિથી વાત
તમારી ઓફિસે આવીશ, તમને લઈ જજો. તમારથી વાંધો નથી કાકા, કોર્પોરેટરો કોઈ ફોન નથી ઉપાડતા, સીધી લેખિત જવાબ આવે છે. તમે સહન કરવા થોડા એને ચૂંટીને લાયા છીએ.
કઈ પાર્ટીમાંથી છો તમે અત્યારે?
અત્યારે હું આ એરિયાનો નાગરિક છું. અત્યારે હું ફ્લેટમાં રહું છું ને, પાર્ટી કોઈ બી હોય એટલે પાર્ટીનો માણસ એટલે વાત નહીં કરવાની.
અમે કોઈ પાર્ટી નથી.
કોઈ પણ હોય.
એવું નહીં. જો એ દીપકભાઈ, એ દીપકભાઈ, ઓ દીપકભાઈ,
એટલે તમારે ભાજપ વાળાને પૂછવાનું હોય તો ભાજપની મીટિંગ રાખો.
ભાઈ, કોઈ બોલશે નહીં.
સાંભળી તો ખરા.
તમારે
ઓલા ભાઈ એવું કે કઈ પાર્ટીના, એટલે પાર્ટીના
તમારે સ્પેશિયલ વિડીયો બનાવવો છે તમારા માણસને.
તમે શું કરો છો ક્યારના? તમે શું કરો છો? બધી જગ્યાએ બનાવે ને વિડીયો.
સંદીપભાઈ, તમારી જે રજૂઆત હોય છે
મતલબ નહીં યાર.
એ કૂતરું મરી ગયેલું ના
કાકા, 3 દિવસના
ગાડી કાઢવી છે.
એમાં કાકા તકલીફ એવી પડી, અહીંયા 12 મહિનાથી પાણી ભરાતું હતું.
કોઈ જવાબ નથી આપતા હો.
અપેક્ષા રાખીએ કે રાજનેતાઓ એટલા તો વિશાળ હૃદયના થાય કે એમના કરેલા પાપને ઓળખી શકે, એમની આજુબાજુના એમના ગોત્રના માણસોએ કરેલા પાપને ઓળખી શકે અને પછી એ પ્રજા પર ચડી બેસવાની જગ્યાએ વાસ્તવિકતાનો સ્વીકાર કરતા થાય કે ચોમાસામાં અમદાવાદ ખરેખર ખાડાવાદ બની જાય છે અને માત્ર અમદાવાદની અનેક વિસ્તારોની સ્થિતિ બહુ દારૂણ થઈ જાય છે. આ સ્થિતિને એ સ્વીકારતા અને સમજતા થાય એવી અપેક્ષા રહેવાની છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.